હા ભાણા, ખોવાઈ ગયો હું તો નાવા લઈ જાવ હમણાં ભાણા દરિયા.
પેલા સામે લાગે ઘોડીમાં બે આવતા ને ફૂટપાથ જતા રે હાલે.
નમસ્કાર મિત્રો, આપણે અત્યારે બેટ દ્વારકા છીએ, ગ્રાઉન્ડ ઝીરો ઉપર, હેલીપેડ ઉપર છીએ. હમણાં થોડી વાર પહેલાં આપણે સુદર્શન બ્રિજને પાર કર્યા અને હવે અહીંયા આપણે પાર્કિંગે આવી ગયા છીએ. અહીંથી આપણે ઓટોમાં બેટ દ્વારકા, આપણે દ્વારકાધીશના મંદિરે જવાનું છે મિત્રો. તો લાઈવ બના રહેજો, વિડીયોને કોમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો. ચાલો મિત્રો, અહીંથી આપણે ટેક્સી કરી અને આગળ મંદિરે જઈશું. મિત્રો, ટેક્સીમાં આપણે જઈ રહ્યા છીએ. તો મિત્રો ચાલો આપણે દ્વારકાધીશના દર્શન કરશું બેટ દ્વારકામાં જઈને.
મિત્રો, આપણે દ્વારકાધીશના મંદિરના પટાંગણમાં આવી ગયા છીએ. આપ જોઈ શકો છો, લોકર છે, ભોજનાલય છે અને થોડીક દૂરી ઉપર આપણે દ્વારકાધીશનું મંદિર આવી જશે. મિત્રો નમસ્કાર. મિત્રો, અંદર મોબાઈલનું કેમેરાનું બંધ છે, શૂટિંગ કરવાનું. આપ બહારથી દર્શન કરી લેજો. જય સિયારામ, જય દ્વારકાધીશ. અહીંયા લોકરમાં તમે મૂકી શકો છો મોબાઈલ, કેમેરા તેમજ કિંમતી સામાન. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. આપણે મંદિરના મુખ્ય પ્રવેશ દ્વાર સુધી આવી ગયા છીએ મિત્રો. મિત્રો, અહીંથી મોબાઈલ શૂટિંગની મનાઈ છે, પ્રતિબંધિત એરિયા છે. તો મિત્રો, મળીએ આપણે નેક્સ્ટ પાર્ટમાં, આગલા પાર્ટમાં મળીએ. અહીંથી નજીક એક હનુમાન મઢી છે અને હનુમાનજીના પુત્ર મકરધ્વજનું મંદિર છે. તો મિત્રો, આપણે તે ત્યાં મળશું ફરી વખત તો નેક્સ્ટ પાર્ટમાં. જય દ્વારકાધીશ,
धन्यवाद। जय द्वारकाधीश।
જય દ્વારકાધીશ.
कृपया ध्यान दें, मंदिर में मोबाइल कैमरा, बड़ा सामान ले जाना मना है। अपना मोबाइल कैमरा, मोबाइल काउंटर और बड़ा सामान सामान घर में जमा कराएं और टोकन प्राप्त करें।
મિત્રો, આજનો બ્લોગ અહીં આપણે પૂરો કરીએ છીએ. જય દ્વારકાધીશ. મળીએ આગલા બ્લોકમાં.
टोकन संभाल कर रखें। धन्यवाद। जय।
જય દ્વારકાધીશ. આ મુખ્ય મંદિર છે મિત્રો. ખૂબ જ ટ્રાફિક છે, અહીંથી અંદર જવાનું છે. આપ જોઈ શકો છો, લાખો શ્રદ્ધાળુઓ આવી ગયા છે ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન માટે. મિત્રો, જય દ્વારકાધીશ. કોમેન્ટ કરજો અને વિડીયો સારો લાગે શેર કરજો ને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો. જય દ્વારકાધીશ.